જગત મિથ્યા બ્રહ્મ સત્ય છે રે, કોઈ જાણે નહીં રે, કોઈ જાણે નહીં રે. નામ રૂપ ગુણમાં સમાઈ ગયું, જગત સત્ય રે જણાય રે. બ્રહ્મ કોઈને ના જણાય છે. જગત સત્ય જણાય રે, બ્રહ્મ કોઈને ના જણાય. આ જીવને જગત સાચું લાગે છે, હા, અને ભ્રમ ભ્રમ એટલે મુઠ્ઠી વાળો કશું છે નહીં. અને પરમાત્મા સભાને વ્યાપક છે, પણ દેખાતા એટલે ભ્રમ સ્વરૂપ છે. હા, એટલે જગત સાચું લાગે છે અને આપણને ભ્રમ દેખાતું નથી, એટલે આપણે માનતા નથી, આપણને ભ્રમ ખોટું લાગે છે. સો મહારાજો વાત કરતા, સો સંતો ઋષિમુનિઓ વાતો કરતા, હા, સો વેદો પોકારતા, પણ આપણે તો જે દેખાય એ સાચું ને. હા, જે દેખાય એ સાચું, જે નથી દેખાતું એ આપણે માનવા આજે તૈયાર નથી. એમ કહેવા માગે કે જગત મિથ્યા બ્રહ્મ સત્ય છે, પણ કોઈ જાણે નહીં. નામ રૂપ ગુણમાં સમાઈ ગયું છે. હા, તેથી જગત સત્ય જણાય અને ભ્રમ કોઈને જણાતો. માટીના રમકડા નામ દરિયા રે, પડ્યા નામ રૂપ ગુણ, પડ્યા નામ રૂપ ગુણ રે. માટી બ્રહ્મ મળી ગઈ, સૌને રમકડા દેખાય રે. બ્રહ્મ કોઈને ના જણાય છે. કુંભારના ઘેર માટી લાવીને મૂકી હોય, હા, કોઈ આવડું માટલું બનાવે, કોઈ આવડું માટલું બનાવે, કોઈ વળી નેવ બનાવે, કોઈ વળી ગોળી બનાવે, કોઈ ઘોડો બનાવે, કોઈ હાથી બનાવે, કોઈ વળી ગલ્લો બનાવે. જાત જાતના રમકડા નહીં બનાવતા? હા, એ બધા રમકડા દેખાય પણ માટી દેખાતી, માટી ના દેખાય. રમકડા દેખાય કે આ શું છે? કે આ તો મટકી છે. હા, આ શું છે? કે તવી છે. હા, નામ તરીકે નામ રૂપ ને ગુણ ઓળખાય, પણ માટી દેખાતી.
નામ તરીકે ઓળખાય.
એટલે બ્રહ્મ પણ એવું જ છે. હા, બ્રહ્મ પણ જગત દેખાય છે, પણ બ્રહ્મ દેખાતો નથી, પરમાત્મા નથી દેખાતો. ઘરમાં ઉંદેડો હોય ને ખડ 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 કરતો હોય તો ઉંદેડો ના દેખાય, પણ છે ખરો ઘરમાં.
અવાજ છે એ ખબર પડે આપણને.
હે, ખકડાટ કરતો હોય ને તો આપણે ખોળી ખોળી મરી જઈએ પણ દેખાય નહીં. પણ આપણો આત્મા એટલું તો સાક્ષી પૂરે કે ખડ ખડ કરે તો છે ખરો ઘર. હે, છે ખરો. હા, બીજા સમાઈ ગયું વૃક્ષમાં, બીજા સમાઈ વૃક્ષ બન્યો રે. વૃક્ષ સૌને દેખાય, વૃક્ષ સૌને દેખાય રે. બીજા કોઈને ના જણાય છે. વૃક્ષ જાણે પામર લોક રે, બ્રહ્મને કોઈ ના જણાય છે. ઓબો વાયો ને, ઓબા કેરીનું બીજ આવડું મોટું હોય ને એ રોપો ને પછી ઓબો થોડો મોટો થાય ને પછી ત્યાં ખોદીને જુઓ, પેલો બીજ હાથમાં નહીં આવે. તમારે જીવ જો આ હતું હોય હતું જ ગયું. હા, એ વૃક્ષમાં સમાઈ ગયું, વૃક્ષમાં સમાઈ ગયું. હા, અને વૃક્ષ દેખાય બધાને, પણ પેલું બીજ છે એ ના દેખાય. તમે આખું ઝાડ હે સોડિયા પાડ પાડ કરો ને તોય પણ એ બીજ હાથમાં આવે ના આવે. હા, એટલે બીજ દેખાતો નથી. એમ વૃક્ષ પામર લોકોને વૃક્ષ દેખાય, વૃક્ષ દેખાય સાચું. હા, આ બધા જગતને બધું જગત દેખાશે, પણ બ્રહ્મ છે એ દેખાતો નથી. કોણ હું છું કોણ બ્રહ્મ છે રે, કેમ કરી જણાય, કેમ કરી જણાય રે. દેહ નથી દેહથી જુદો છે, જગત કઈ જાણે નહીં રે. બ્રહ્મ કોઈને ના જણાય છે. હું કોણ છું અને કોણ બ્રહ્મ છે, હું કોણ છું, પરમાત્મા કોણ છે, એ કેવી રીતે જણાય? હા, સદગુરુના જ્ઞાન વિના એની પરખ થતી. દેહ દેખાય બધાને, પણ જગત કઈ જાતે જાણી શકતું. વનમાં અનેક વૃક્ષ છે રે, તેના જુદા જુદા નામ, તેના જુદા જુદા નામ રે. જાતિ જુદી જુદી જાણજો, સૌને જુદું જુદું જણાય રે. બ્રહ્મ કોઈને ના જણાય રે. વને વનમાં અનેક વૃક્ષો દેખાય, અનેક જાતના દેખાય, નામે પણ જુદા જુદા, એ બધું દેખાય, પણ બ્રહ્મ જણાતો. એક જયા ખંડિતા બ્રહ્મ સુરે, જાણો જેમ તે તેમ, જાણો જેમ તે તેમ રે. બાકી પાંચ તત્વનો વિસ્તાર તે. બાળકોના હાલડા ગાયા રે, બ્રહ્મ કોઈને ના જણાય છે.
બાકી પાંચ તત્વનો વિસ્તાર છે. બાળકોના હાલડા ગવાય રે, બ્રહ્મ કોઈને ના જણાય. આ બધો પાંચ તત્વનો વિસ્તાર છે, પણ દરેકમાં અંદર એક જ બ્રહ્મ વિકસી રહ્યું છે, દેખાતો નથી. એટલે આપણે માયાના ગીતો ગાઈએ છીએ, નહીં ગાતા? મારો લાલો ડાયો ડમરો પાણીના બેડા ભરી લાવે, નહીં ગીતો ગાતા માયાના? બાળકોના હાલડા ગાઈએ છીએ. હા, સંસારમાં લીલા લહેર છે, સંસારમાં મજા છે, મારે તો આટલું સુખ છે, મારે તો આટલી ગાડીઓ છે, આવા બધા ગીતો આપણે ગાઈએ છીએ. પણ જરા વળે તું ભાઈ આ ખેલ છે, એનો તો ગીતો ગાતો છે. હે, આ તો બધું પડ્યું છે, તો તું જરા વળે હાલે ચાલે આટલા સુધી આવ્યો છે, હે, એને ઓળખતો નહીં. બ્રહ્મ જગત બધું જાણજો રે, જુદું પાડી શકે કોણ, જુદું પાડી શકે કોણ રે? બ્રહ્મ વિશે નથી ભ્રમણા, ભ્રમણાથી જગત દિશે રે, બ્રહ્મ કોઈને ના જણાય છે. બ્રહ્મ જગત એવું જાણજો રે, જેમ જળને તરંગ, જેમ જળને તરંગ રે, કનક કુંડલ વિશે જાણજો. સૌ જાણે પ્રભા શંકરને, બ્રહ્મ કોઈ દે ના જણાય. પ્રભાશંકરના ચોપડાને બધા ઓળખે, હા, પણ અંદર જે ચૈતન્ય છે, પરમાત્મા છે, પ્રગટ છે, એ કોઈ જાણી શકતો નથી. એ મોણા આપણા બધાને ઓળખાણ શાની છે? ચોપડાની ઓળખાણ છે. હા, તમારો ભાવ કેવો છે, તમારી અંદર હૃદયમાં પ્રેમ કેટલો પડ્યો છે, તમારામાં પરમાત્મા કેટલા પ્રગટ છે, એ પામર જીવોને ખબર ન પડે. પામર જીવો. કૃષ્ણ કનૈયા.